જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ભેળ. જો તમે જોઈ શકો છો, ભેળ બનાવવા માટે આપણે અહીંયા મમરા લીધા છે. મમરા આપણે થોડા વઘારેલા લીધા છે. આની જગ્યાએ તમે સાદા મમરા પણ લઈ શકો છો. આપણે અહીંયા થોડા વઘારીને લીધા છે. વઘારવાનું કારણ એટલું જ છે કે તમે વઘારી દો મમરા તો એકદમ ક્રિસ્પી મમરા થઈ જતા હોય છે અને વઘારેલા મમરાનો ટેસ્ટ સારો આવતો હોય છે, એટલા માટે આપણે વઘારેલા મમરા લીધા છે. અહીંયા આપણે બાફેલું બટેકું લીધું છે. આપણે બેથી ત્રણ નંગ નાના નાના બટેકા બાફીને ઝીણા ઝીણા ટુકડા કરીને લીધા છે. અહીંયા આપણે દેશી ચણા એ આપણે અહીંયા બાફીને લીધા છે. અહીંયા આપણે ભેળપૂરી લીધી છે. ભેળની આ રીતની પૂરી બજારમાં અવેલેબલ હોય છે, એ આપણે ફરસાણની દુકાનેથી લાયા છે. અહીંયા આપણે ઝીણી સેવ લીધી છે. અહીંયા આપણે લસણની ચટણી લીધી છે. અહીંયા આપણે કોથમીરની ચટણી લીધી છે. અહીંયા આપણે આંબલીનું અને ગોળનું એવું પાણી લીધું છે. એ આપણે ઘરે બનાવેલું, આ બધું જ આપણું ઘરે બનાવેલું છે. અહીંયા આપણે ટામેટાં ઝીણા કાપીને લીધા છે. અહીંયા એ જ રીતે આપણે ઝીણી કાપીને ડુંગળી લીધી છે. એ રીતે આપણે કાકડી પણ લીધી છે અને એ જ રીતે ઝીણી સમારેલી કેરી પણ લીધી છે. અને આપણે અહીંયા દાડમના દાણા લીધા છે અને અહીંયા આપણે કોથમીર લીધી છે. જો આપણે ઉનાળામાં વીડિયો બનાવીએ છીએ ગરમીની સિઝનમાં, એટલે આપણા ઘરે કેરી અવેલેબલ હતી એટલે મેં લીધી છે. જો તમે બીજી કોઈ સિઝનની અંદર કે આ ભેળ બનાવતા હોય અને તમારા ઘરે કેરી ના હોય તો તમે ના પણ નાખી શકો, એટલે આપણે અત્યારે અહીંયા કેરી લીધી છે. જો સૌથી પહેલાં આપણે આવું મોટું વાસણ લેવાનું છે. વાસણની અંદર આપણે પહેલાં મમરાને લઈ લઈશું. હવે આપણે સેવ પણ એની અંદર એડ કરી લઈશું. હવે આપણે એની અંદર પૂરી પણ લઈ લઈશું. આવી રીતે આપણે ભાંગીને લેવાની છે. આ પૂરી ખાવામાં બહુ સરસ લાગતી હોય છે, એકદમ એવો ક્રિસ્પી ક્રિસ્પી એનો ટેસ્ટ સરસ આવતો હોય છે, એટલે આપણે આ પૂરીનો ઉપયોગ કર્યો છે. અને આ પૂરીનો ઉપયોગ કરવો એ જરૂરી છે, બહુ સરસ લાગતી હોય છે. આના વગર ભેળ અધૂરી કહેવાય, એટલે આ પૂરી તો તમારે ચોક્કસથી લેવી. હવે એની અંદર આપણે ચણા એડ કરી લઈશું. હવે આપણે એની અંદર બટેકા પણ એડ કરી લઈશું. આપણા ઘરમાં જે રીતે ક્વોન્ટિટી વપરાતી હોય એ રીતની ક્વોન્ટિટી આપણે આની અંદર નાખવાની છે. હવે આપણે આની અંદર ડુંગળી સમારેલી નાખી દઈશું. હવે આપણે ટામેટું પણ એની અંદર એડ કરી લઈશું.
એની અંદર આપણે કાકડી પણ એડ કરી લેશું. કાકડીનો ટેસ્ટ પણ ભેળની અંદર બહુ સરસ આવતો હોય છે. હવે આપણે એની અંદર કેરી નાખી દઈશું. કેરી આપણે ઉનાળાની ઉનાળામાં આપણે ભેળ બનાવી છે એટલે આપણા ઘરે કેરી અવેલેબલ હતી એટલે આપણે કેરી નાખી છે. અને આ કેરી આપણા ખાવામાં આવે છે તો બહુ સરસ એવો ટેસ્ટ આવતો હોય છે એટલે મેં કેરી નાખી છે. હવે આપણે દાડમના દાણા પણ એડ કરી લઈશું. હવે આપણે એની અંદર ચટણી એડ કરશું. આ છે લસણની ચટણી. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ચટણી એડ કરવાની રહેશે. અને આ છે ખજૂર આંબલીની ચટણી. એ પણ તમારા ઘરમાં જે પ્રમાણે ખાટું ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરશો. અને આ છે આપણે કોથમીરની ચટણી. કોથમીરની ચટણીનો પણ આની અંદર એવો સરસ ટેસ્ટ આવતો હોય છે એટલે કોથમીરની ચટણી આપણે લીધી છે. હવે આપણે એની ઉપર થોડા ધાણા લઈ લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. એકદમ હળવો નાસ્તો છે આ. તમને જો ભૂખ ના લાગી હોય, થોડી ઘણી ભૂખ લાગી હોય તો તમે આવી રીતે ભેળ બનાવીને ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે. એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે આ ભેળ ખાવામાં. આ ભેળ બજારના ભેળને પણ, લારીની ભેળને પણ ભૂલાવી દે એવી સરસ એવી ટેસ્ટી આ ભેળ ઘરે બને છે. તે એક વખત તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.
હવે આપણે ભેળને સર્વ કરી લઈએ.
ભેળને આપણે સર્વ કરી લીધી છે. એની ઉપર ગાર્નિશ માટે આપણે થોડી ડુંગળી નાખી દઈશું. થોડાક ટામેટાં પણ આપણે નાખી દઈશું. થોડીક સેવ પણ આપણે એની ઉપર નાખી દઈશું અને થોડીક આપણે આંબલીની ચટણી પણ એડ કરી લઈશું અને એની ઉપર આપણે કોથમીર પણ નાખી દઈશું.
જો તમને મારી આ ભેળ બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.